હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Varal Rasoiમાં એક નવી રેસીપી સાથે. તો આજે આપણે જૂની રેસીપી લઈને આવ્યા છીએ જે હાલ ખૂબ ટ્રેન્ડિંગમાં છે અને ખૂબ લોકો પસંદ કરી રહ્યા છે. તો આજે હું તમારી સાથે શેર કરવાનો છું વઘારેલો રોટલો, જે માણસો સ્પેશિયલ હોટલોમાં ખાવા માટે જાય છે. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ.
તો મિત્રો, આજની રેસીપી માટેની બધી સામગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં જો આપણે બે રોટલા લીધા છે, એને ટુકડા કરી લીધા છે. પછી 250 ગ્રામ ડુંગળી લીધી છે, 250 ગ્રામ ટમેટાં લીધા છે. પછી આ બધો મસાલો છે, 1 ચમચી મરચું લીધું છે, 1 ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, 1 ચમચી મીઠું લીધું છે, 1 ચમચી ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી મોરસ લીધી છે, ખાંડ. પછી આમાં લીધું છે આપણે લસણ, આદુ અને લીલા મરચાં, એ ખાંડી લીધું છે. અને આ છે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને 2 લાલ મરચાં. અને આમાં આપણે લીધી છે 2 લીટર જેટલી છાશ, બરોબર. અને આમાંથી આપણે લઈશું 100 ગ્રામ જેટલું તેલ. તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે આપણે રોટલો વઘારવાનો છે. એટલે હવે ચૂલો જગાવશું અને પછી રોટલો વઘારશું. તો હવે આપણે આમાં 100 ગ્રામ જેટલું તેલ લઈશું. આ નાખ્યું તેલ. તેલ થોડુંક વધારે લેવાનું, આમાં તેલ થોડુંક વધારે જ હોય. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એટલે પહેલાં આપણે આમાં આખું જીરું અને રાઈ અને આ લાલ મરચું નાખશું. રાઈ જીરું નાખ્યા પછી તરત ડુંગળી નાખી દેવાની છે. હવે આપણે આ નાખશું ડુંગળી. તો હવે ડુંગળી થોડીક થોડીક લાલ થઈ ગઈ છે, એટલે હવે આપણે નાખી દઈશું આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ.
હવે આપણે નાખશું આ મસાલો, મરચું, હળદર, ધાણા જીરું, મીઠું અને મોરસ જે લીધી છે એ, અને એની હારે થોડુંક નાખશું પાણી. હવે નાખશું આ ટમેટા. તો હવે આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે બધો, મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. એટલે હવે આપણે આમાં નાખશું છાશ. તો આ આપણી છાશ. હવે આપણે નાખવાના છે આ રોટલાના ટુકડા જે કરેલા છે ને એ. તો હવે આપણો વઘારેલો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. જો તમે, એકદમ ઠીક થઈ ગયું છે, જાડું ગ્રેવી આખું. એટલે હવે આમાં આપણે કોથમરી નાખી દેવું અને પછી ઉતારી લેવાનું ચૂલા ઉપરથી. તો હવે આપણે કોથમરી નાખશું. તો હવે આપણો વઘારેલો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ઉતારી લેવાનો છે.
તો મિત્રો, આપણો વઘારેલો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે અને જોરદાર બન્યો છે, સ્વાદમાં પણ મસ્ત છે. તો તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો. એકદમ સહેલી રેસીપી છે અને લોકો ખૂબ પસંદ કરે છે. તો તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.